મને ઉઈ ગઈ ને મને એવા સપના આવતા હતા કે પેલા એક વખત તો મને ઉઠાડી ને હું અહીંયા સૂતી હતી. તો એ તો હું તો મને કઈ સપના નતા આવતા.
તો ફ્રેન્ડ્સ, ગામડાની આવી મજા હોય છે. જ્યાં સવાર સાંજ આરતી અને ભગવાનના નામ, હનુમાન ચાલીસા, આવું સવાર સવારમાં પક્ષીઓનું બોલવું આવું સંભળાતું હોય છે, નજારો હોય છે.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ સર્વેને. તો હું ગૌતમ દવે આપ સર્વેનું સ્વાગત કરું છું આપના યુટ્યુબ ચેનલમાં. ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજનો બ્લોગ શરૂઆત થઈ છે વાડીએથી. વાડીએ માંડવીના દાણા સમા કરવાનું કામ ચાલુ છે. આજે આપણે સા નાખવા માટે સનેડો લઈને આવવાનો છે ભાઈ. સા નાખ્યા પછી ખાતર વાવવાના છીએ. કયું કયું ખાતર વાવવાના છીએ એની પણ તમને માહિતી દેવાના છીએ. અને અમારી બાજુમાં જો ફુવારા હાલવા માંડ્યા છે. નજીકથી પણ આપણે એક સીન લેવા જાઉં. પછી દાણા હમા કરતા કરતા થઈ ભૂખી, એટલે પાયલે ખાવાનું ચાલુ કર્યું. દાણા ને ગોળ જોઈ લ્યો, દાણા ને ગોળ ખાવાનું ચાલુ કર્યું છે. બહુ મજા આવે. ફ્રેન્ડ્સ, બાજુના ખેતરમાં ફુવારા હાલી રહ્યા છે અને ફરતું અત્યારે તમને કોરા ખેતર દેખાતા હશે. ક્યાંક ક્યાંક લીલો એટલે કે ઓરવેલ માંડવી વવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ હવે દસ પંદર દિવસમાં વરસાદ થાય એટલે આ બધા ખેતરમાં વાવેતર થઈ જશે, લીલોતરી થઈ જશે, એ પણ બતાવશું.
હાલો, હવે એ બાસકું પાડી દ્યો. ઉપલું છે ઈ.
આ બાજુ નથી પાડવું, આને સાઈડ કરી દઈ.
સાઈડ નથી કરવું, એ આખા દીમાં થઈ જાય મોટું હોય તો. ઈ જ પાડી દ્યો ગૌતમ, હાચું કહું. આજે આખો દી રોકાવાનો ને તો થઈ જાય એમ. હાલ હું ને જામ છે આ.
હું તને વાત કરું, મોટું બાટકું હોય ને એ ખોલીએ ને તો આપણે થોડુંક ડીમોનેટાઈઝ થઈ ગયું, ઓલા મોટિવેશન આપણું.
હમ.
નાનું બાટકું હોય ને તો હમું થઈ ગયું તો આપણે એમ થાય ઘાય ઘા બાટકું પૂરું થઈ ગયું, એટલે થોડાક આપણે છે ને હિંમતમાં એમ
એવું કાંઈ ન હોય હવે.
હોય. એલા માનસિક ઢગલો જોઈને માનસિક તમે છે ને ઓલા થઈ ગયા. એના કરતા આમાં ધીમે ધીમે નાના નાના બાચકા કાઢી
અને વિચારધારા જ આવી છે.
એવું જ હોય એલા, વિચારધારા નું હોય.
હાલો હાલો, હમું કરવા માંડો કાંઈ કા બીજું ગમે એ હમું જ કરવાનું છે ને. હાલો, આનું મોઢું બંધ કરવાનું છે કે આનું?
એને પછી બે ઓલા ફોટા.
હાલો
હાલો હાલો, હમા કરવા માંડીએ. વેલા થાય હમા.
હાલ બોલ.
હું બોલું બડા?
એવું કે
મૂવી જોવા જવું છે.
અલે અલે.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે હવે લાગી ગઈ છે ભૂખ. ઘડિયાળમાં વાગી ગયા છે બપોરના સાડા બાર એક. ઘડિયાળમાં જોયું નથી કેટલા દાણા આપણે હમા કર્યા છે અને ગુલાબ બે કોથળા થઈ ગયા છે.
સાડા બાર એક નથી થયા, બાર વાગ્યા છે.
હજી એટલા બાકી છે, એટલા થઈ ગયા છે. એ તો બેન ભૂખ લાગી ને?
બે કોથળા થઈ ગયા, બે કોથળા
એને નથી લાગી, પણ આપણે લાગી ગઈ છે.
એને ક્યાંથી લાગી હોય એટલે હમણાં નાસ્તો કર્યો.
અહીંયા તો નાસ્તો કરી લીધો હતો એટલે ન લાગી હોય. હવે પાયલ બનાવે છે રોટલા, શાકને બનાવીને લઈ આવ્યા છે અને હું જાઉં છું મયુર બાપુની વાડીએ છાશ લેવા. અને તું
આ દરવાજો બંધ કરતા જતો તમે પપ્પા દીકરી, એટલે અહીંથી પવન આવે તો ગેસ નથી ચાલુ થતો.
જો.
સારું હાલ, તું રોટલા કરી નાખ ને અમે જઈએ છાશ લેવા. હું કે પાછું બોલ.
વાહ, રાણવી બાપુના ખેતરમાં ફુવારા આવે ને તો અહીં કેવો થોડો થોડો પવન આવે, એસી જેવો છે.
હા,
વાહ, માંડવીમાં હાલે ને અહીંયા હાલે.
ઠંડક થઈ ગઈ એસી. અમે આવી ગયા ઓલી વાડીએ. ટીટોડી બેન ઉડવા માંડ્યા, ઈંડા મૂક્યા છે ક્યાંક, બચ્ચા આવી છે. અને ભાર્ગવભાઈ ચડ્ડો પહેરીને મોબાઈલ લઈને ધોકા મારે છે કઈ. જોઈ ગયા. હા, અમારા મયુરભાઈ તો કઈ ખાવ હારાવાના થઈ ગયા. સાઈઝ લેવા આવ્યા અમે. છેલ્લી છેલ્લી સાઈઝ લઈ જાવ એમ કે. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે છાશ લઈને. ત્યાં પાયલે બાજરાના રોટલા બનાવી નાખ્યા છે, ડુંગળી સુધારી છે અને આમાં મિલકનમાં શાક છે.
અને હું દરવાજો ખોલું તો પવન આવે.
ધીમેથી ખોલજો, પવનમાં ઓલું થઈ જાય છે, આંગળા કચરાઈ જાય, ભટાંગ દઈને બંધ થાય.
આંગળા બસાઈ જાય.
તો ચાલો ફ્રેન્ડ્સ, જમવાની તૈયારી કરી લઈને પછી જમી લઈએ. ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે અઢી અને અમે વળગી ગયા છે પાછા કામે. મૂલીની જેમ પાયલ ઊભી ગઈ હતી. પાયલને સપના આવતા હતા. કેવા સપના આવતા હતા?
મને ઉઈ ગઈ ને મને એવા સપના આવતા હતા કે પેલા એક વખત તો મને ઉઠાડી ને હું અહીંયા સૂતી દીકરો, તો એ તો હું તો મને કઈ સપના નતા આવતા. પછી અહીંથી હું ઉઠી વા હિંડોળે હુવા ગઈ ને તો મને સપનું આવતું હતું ને કે આપણા ગામમાંથી હાઈવે નીકળે અને હાઈવે ઉપર રવિ ને પ્રિયાંકભાઈ રમે ને પ્રિયાંક ને રવિને મારી અને હાઈવેની વચ્ચે ઓલું ન હોય શું કહેવાય, ડિવાઈડર કહેવાય કે એને ઠેકીને ઓલી બાજુ વહી હતી. ને હું ને ભાવના બેન ને વનરાજભાઈના ઘરના અમે બે ડાયનો મૂકવા જતી હતી હાઈવે ઉપર. ત્યાં રાણવી બાબુનું ટ્રેક્ટર આવ્યું હાઈવે પરથી, હું ઉઠી ગઈ.
વાગી ગયા છે ત્રણ અને બનવા માંડી છે આપણી ચા.
ચા અને પિત્તળની ટોપડીમાં બને ચા. અને વાસણમાં ઉઠતા નથી બપોરના, કેમ કે હું ભૂઈ ગઈ હતી. અને હવે પાંચ વાગે વાસણ ઉઠતી, કેટલા વાગે? પાંચ વાગે. ને હું વાડી આવે ને તો મને એમ થાય કે સારું આમ આમ નકરી હારો જ આવે મીઠાઈ.
નિરાશ થઈ ગઈ.
ઓલો પ્રિયંક હેરાન ન કરતો હોય ને ઘેરે હોય પ્રિયંક હોય. અને પિત્તળની ટોપડીમાં જો મેં પેલા હે ને ચા ભૂકી ઉકાળી લીધી ને હવે ખાંડ નાખી.
આર્યા મોનેકો બિસ્કિટ.
ઓલા ઓલા બહાર ઓલા હોય હાવ બહુ રૂપિયા વાળા કેવા હોય ને, પેલા હે ને ગરમ દૂધ હોય, ગરમ કાળી ચા હોય, ને પછી હે ને એક કપમાં એ પેલા ચા નાખે, તેમાં આમ પેલું દૂધ નાખે ને પછી પાછા ખાંડ કેટલી લેવો એમ પૂછે. લે એ ભેરી ચા કરીને દેતા હોય તો
ડાયાબિટીસ હોય અહીંયા બાપને. કાન આપણે આપણે એમ કાન ન ખાય.
એવું યાત્રા કરતા. પછી એવડા એવડા કટકા આમ ખાંડ નાખે, ચમચીથી વગાડીને આ તમારે એવા પિતરી ના કરે. કેટલી ખાંડ લેવો છે? પાંચ કિલો આપી દો, ઘેર લેતા જાવ. હું હોય તેમ કહું.
બેન કે ત્યાં પાણી યારે ગોરો અંબાઈ નહીં. આંબા ગયા, આંબા ગયા તા જો આ ઓલી ઘોડી થઈ ગઈ આડી, ગોરા નીકળી ગયા ફોદા. આ જો
કામ કરો ને વધારે.
આ કઈ રહી અહીંયા ખમદાન ખમદાન કરી છે ને. હા હેતવીબેન, જો તમારો અભિપ્રાય આપો.
હાલે બાથરૂમમાં મૂકે એ તો ભાંગી જાય ને, એમાં કઈ વાંધો નહીં.
હે, શું થયું તું એટલે ગોરો પડ્યો હેઠો,
પાણી પડી ગયો ને મને ક્યાં ક્યાં તો હું કઈ પડી ગયો એટલે એટલે મને પાણી નથી ભરતી હતી. મેં ગીત ગાતી હતી, જે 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 પડતા હા, હવે ગીત જ ગાતી હતી. મને તો રમે.
ધડાકો થઈ ગયો, ફૂટી ગયો ગોરો. હવે પાછો નવો નવો વર્ષે.
આજે જ આવું છું, આજે રહેવાનું નથી પાણી વગર. કાલ ભાઈ માતા કેવું કે ભાઈ તમારો ગોરો ફૂટી ગયો, કાંઈ તો નીકળો.
આપણા બાજુના ખેતરમાં હે ને ફુવારા હાલે હે અને વાતાવરણ છે એસી જેવું, અરે જમાવટ વાળું, અને વાદળા મસ્તી ના થઈ ગયા. અને ફુવારાનું તમને બતાવું ઝૂમ કરીને, જો છે ને જમાવટ. હવે આપણે ઝૂમ કરીએ તો વાતાવરણ આજ વરસાદ હવે નજીક આવી ગયો છે. આખું વાદળછાયું વાતાવરણ થર્ટી સિક્સ યુમાં અને એકદમ ઠંડક વાતાવરણમાં પસરી ગઈ છે અને વાદળા એકદમ થઈ ગયા છે. જો બાહુબલી જાય છે ભૂંગરાને લઈને. તો ફ્રેન્ડ્સ, આપણે હજી ભાઈ આવવાનો હતો સા નાખવા, એ આવ્યો નથી હજી. પછી આપણે નક્કી કર્યું કે તો હવે આપણે મોટર ચાલુ કરી અને ઝાડવા પાઈ દઈએ, બરોબર. અને સારા સમાચાર એ છે કે પાયલનો ટ્વિટકો કામ કરી ગયો છે, ટ્વિટકો કામ કરી ગયો હે, બરોબર. ટ્વિટકો જરિયો ટ્વિટકો કામ કરી ગયો. ઘણા આવ્યા છે. ડાયડમરીમાં ફૂલ આવે છે ને પડી જાય છે, એટલે એનો ટ્વિટકો હવે અમારે કરવાનો.
તો આપણા ખેતરમાં છે ને ફ્રેન્ડ, ટીટોડીએ ઈંડા મૂક્યા છે. જો દેખાય ટીટોડી તમને? એ ટીટોડી ઈંડા મૂક્યા છે. બે જગ્યાએ છે ખેતરમાં, એક ત્યાં ટીટોડી બેઠી ત્યાં છે અને એક આ બાજુ છે. તો પછી આપણે છે નજીક જઈને, જો નજીક જવા જતા હતા તો ટીટોડી થઈ વાહે. ભાગો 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 મર્યા.
ચાલો ફ્રેન્ડ્સ, તો ઝાડવા પી ગયા છે, માંડવીના દાણા ઘણા સમા થઈ ગયા છે. હવે થોડાક બાકી છે, કાલ લગભગ થઈ ગયા છે. અને હવે આપણે જઈએ ઘેરે ગામમાં મળ્યા. હા,
આવો પથ્થર તમે ક્યાંય જોયો હોય કમેન્ટ કરજો.
શું છે? ચૂનાનો પથ્થર?
નહીં, કિરોડી. એવો પથ્થર જોયો હોય તો કમેન્ટ કરજો.
ઓકે ફ્રેન્ડ્સ, ચાલો જઈએ ગામમાં, મળીએ ત્યાં.